ભાજપના ઉમેદવાર મુકેશ પટેલનો વિરોધ કરાયો છે. ઓલપાડના ઉમેદવાર મુકેશ પટેલનો સિંથાણ ગામમાં વિરોધ કરાયો છે. સ્થાનિકોએ મુકેશ પટેલનો સભા સ્થળે વિરોધ કર્યો. ગામમાં કામો ન થતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા છે. સ્થાનિકોએ પ્રચારમાં આવેલા મુકેશ પટેલનો સભા સ્થળે વિરોધ કર્યો. પ્રચારમાં આવેલા મુકેશ પટેલને સ્થાનિકોએ રજૂઆત કરી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, ઉમેદવારો જ્યારે પ્રચાર કરવા માટે નીકળે છે ત્યારે પાંચ વર્ષમાં શું કામગીરી કરી તેને લઈને સ્થાનિકો સભાન છે અને સ્થાનિકો વિરોધ પણ કરી રહ્યા છે. ભાજપના ઉમેદવારનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. વધુ શું વિગત?
સુરતના ઓલપાડ વિધાનસભા બેઠકના ઉમેદવાર મુકેશ પટેલ જ્યારે ઓલપાડના જ એક સિંથાળ નામનું ગામ છે ત્યાં પ્રચાર અર્થે ગયા, તેમની મિટિંગ ચાલી રહી હતી, સભા ચાલી રહી હતી, ત્યારે ગામના કેટલાક લોકો અચાનક ઉભા થઈ ગયા હતા અને તેમણે મુકેશ પટેલને સીધા પ્રશ્નો કરીને પોતાના ગામના અને ખાસ કરીને અમુક ચોક્કસ ગામના ફળિયાઓમાં વિકાસના કામો થયા નથી એવી રજૂઆતો કરી હતી. આ સમગ્ર રજૂઆતો જ્યારે ચાલતી હતી ત્યારે મુકેશ પટેલ સહિત ભાજપના જે આગેવાનો હતા તેમણે પોતે કરેલા ગામના વિકાસના કામોની યાદી રજૂ કરી હતી. તે સમયે વિડીયોમાં પણ સ્પષ્ટ સંભળાઈ રહ્યું છે કે કેટલાક લોકોએ એવી કબૂલાત કરી હતી કે કામો થયા છે પરંતુ તમામ કામો થયા નથી. આમ કંઈક ને કંઈક એન્ટી ઇન્કમ્બન્સી જેને કહી શકીએ અથવા તો મુકેશ પટેલ પાસેની જે અપેક્ષાઓ હતી એ અપેક્ષાઓ પૂરી નથી થઈ, એનો હિસાબ કિતાબ હવે લોકો ચૂંટણી પ્રચાર દરમિયાન કરી માંગી રહ્યા છે મુકેશ પટેલ પાસે. અને કંઈક ને કંઈક આ સમગ્ર મામલો વધુ ઉગ્ર બને એ પહેલા તે પરિસ્થિતિ થાળે પાડવાનો પણ ભાજપના આગેવાનોએ પ્રયાસ કર્યો હતો. પરંતુ ચોક્કસ વાત એ છે કે ઉમેદવારો હવે પહેલા જે ખાલી વચનો આપતા હતા એ વચનો વચનો જ નથી રહેતા અને તેનો હિસાબ પણ માંગવામાં આવી રહ્યો છે.
બિલકુલ શૈલેષ,
જી.
ધન્યવાદ જાણકારી બદલ.
મેં તમને રાત્રે કીધું કે લખીને આપ્યા છે ભાઈ, આવશે, થશે કામ. મેં રીસુ કોપી છે મારી જોડે, થશે કામ, નહીં થાય એવું નહીં. એ ગયા જ છે હપ્તા પછી હપ્તા પછી આઠ મહિનામાં મારા અડપટીના કામ થયા છે, જૂઠું નથી બોલતા. હા, થયા અડપટીના કામ કોઈ થયા નથી. મારા આવ્યા પછી અડપટી મારા અડપટીના કામ થયા છે ભાઈ.
અમારી ફીસ નથી. છેલ્લા પંદર વર્ષથી વોર્ડમાં લખીને આપ્યું છે બ્રિજેશભાઈને દસ વખત, બ્રિજેશભાઈએ કર્યું નથી આજે પણ.
આપણને ગાડી એ આજે ખાલી છે ને
લીધા છે.
પીવાના માધ્યમની વચ્ચે દરવાજો છે સર, આપણે બંધ વારંવાર આપણે રજૂઆત થઈ છે, બરાબર છે? એ વસ્તુ એક કામ આપણે જે ઘણા પેન્ડિંગ છે, હવે પાણી ખરાબ આવે છે, એ
એ રીતે તમે તમે આવશો ને
અમે
ગમે ત્યારે.
અમારા થયા નથી.